બે મહિનામાં રિંગ રોડની કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો કચેરીઓનો ઘેરાવ કરવા મહેશ અણઘણની ચીમકી આપી મુખ્યમંત્રીના તાંબા હેઠળ જો રૂપિયા મોકલાયા હોય તો મુખ્યમંત્રીએ પણ રાજીનામું આપી દેવું જોઈએ કેમ કે તેઓ કામ કરવામાં નિષ્ફળ નીવડ્યા હોવાના આપ કોર્પોરેટર મહેશ અણઘણે આરોપ લગાવ્યા હતા સુરત મનપા વિપક્ષ નેતાને આપ કોર્પોરેટર મહેશ અણઘણે આજે આશ્ચર્યને કાર્યક્રમ આપ્યો હતો મહેશ અણઘણના જણાવ્યા અનુસાર બે હજાર ત્રણ હજાર કરોડના ખર્ચે તૈયાર થઈ જવાની વાતો કરનારા ભાજપ શાસકો બે હજાર પચીસમાં વીસ ટકા વિરોધ પ્રદર્શન કરતા મહેશ જણાવ્યું હતું કે મોટી મોટી વાતો કરતા ભાજપ શાસકો કયા મોડે વિકાસની વાતો કરે છે જો કામ કરાવવાની ટ્રેવડ ના હોય તો ભાજપ શાસકોએ રાજીનામું આપી દેવું જોઈએ મહેશ અણઘણે મુખ્યમંત્રી પર નિશાન સાધતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ગાંધીનગર બેઠા બેઠા મોટી મોટી વાતો કરે છે કે સુરતમાં પુલ બનાવવા આટલા કરોડ આપ્યા અને તેટલા કરોડ આપ્યા જો હકીકતમાં આપ્યા હોય તો તેનો મતલબ એ છે કે ભાજપ શાસકોએ રૂપિયા ખાઈ ગયા છે કેમ કે કામ તો શરૂ થયું નથી મુખ્યમંત્રીના તાબા હેઠળ જો રૂપિયા મોકલાયા હોય તો મુખ્યમંત્રીએ પણ રાજીનામું આપી દેવું જોઈએ કેમ કે તેઓ કામ કરાવવામાં નિષ્ફળ નીવડા છે તેવું ઉગ્ર સ્વરે મહેશ અણઘણે જણાવ્યું હતું મહેશ અણગણે વધુમાં જણાવ્યું હતું કે મેયર કમિશનર સુડા ચેરમેન તેમજ જવાબદાર અધિકારીઓએ વિઝિટ કરીને કામગીરી ક્યાં અટકે છે તેનું નિરીક્ષણ કરવાની જરૂર છે યુઆરડીસીની નિગરાનીમાં આખી કામગીરી આવતી હોવા આ કામગીરી બંધ છે મહેશ અણગણે ચીમકે આપતા જણાવ્યું હતું કે જો બે મહિનામાં આ કામગીરી શરૂ કરવામાં ન આવે તો મેયર કમિશનર સહિત સંલગ્ન તમામ કચેરીઓનો અમે ઘેરાવ કરીશું નમસ્કાર હું મહેશભાઈ અણગણ કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી ઇલેક્શન વોર્ડ નંબર ત્રણ એટલે કે સત્તાના વિસ્તારની અંદર જે સુરત શહેરનો મુખ્ય આઉટર હિંગ રોડ છે બે હજાર સત્તરમાં બનીને તૈયાર થઈ જવાનો હતો એવી વાતો ભારતીય જનતા પાર્ટી એટલે કે ભ્રષ્ટ જૂથાણા પાર્ટીએ કહેલી પરંતુ આજે બે હજાર પચીસ આવી ગયું છે હજી આ રોડનું વીસ ટકા જેટલું કામ પણ પૂર્ણ થયું નથી ત્રણ હજાર કરોડના ખર્ચે બનનારા બ્રિજના રૂપિયા ભાજપના કયા નેતાઓ ખાઈ ગયા છે આ સૌથી મોટો સવાલ એટલે છે કે આજે સાત વર્ષ પછી પણ હજી આ પુલ બનવાનો તૈયારીઓ નથી કારણ કે છેલ્લા એક વર્ષ દરમિયાન આ કામ ઉપર એક ઈંટ પણ અહીંયા મુકા અને આવા ત્રણ બ્રિજ એટલે કે વરાછા કામરેજ રોડ ઉપરનો મુખ્ય બ્રિજ છે સાથે ભરથાના પાસે જે રેલવે ફ્લાય ઓવર બ્રિજ છે અને આ કટોદરા પાસોદરાની પાસે જે વાય જંક્શન પડે છે આ વાયજંક્શનના ટોટલ ત્રણ બ્રિજો છેલ્લા એક વર્ષથી સંપૂર્ણ કામગીરી બંધ છે અને એક વર્ષ જેટલો સમય ગયો આ દરમિયાન આ અહીંયા જે પબ્લિક જે રોજ અવર જવર કરે છે કેટલું હેરાન થાય છે એ કોઈ વ્યક્તિઓના ધ્યાનમાં નથી ભાજપના એક પણ નેતાને ખબર નથી કારણ કે જો ખબર હોત તો આજે એને કામગીરી શરૂ કરાવી હતી એટલે માન્ય શ્રી તમે જે ત્યાંથી પૈસા વારંવારે એવું કહેતો કે અમે સુરતમાં બ્રિજ માટે આટલા રૂપિયા આપીએ છીએ આટલા રૂપિયા આપીએ તો આ તમારા આપેલા રૂપિયા ભાજપના કયા નેતા ખાઈ જાય છે આ સૌથી મોટો સવાલ છે જો તમને ખરેખર આ વાતની ખબર ન હોય તો મુખ્યમંત્રી પદ તરીકે તમારે પણ રાજીનામું આપી દેવું છે કારણ કે તમારી નિગરાનીમાં આવતા રૂપિયા જો અહીંયા ભાજપના નેતાઓ ખાઈ જતા તો એ સૌથી મોટી જવાબદારી તમારી છે એટલે આપ આપશ્રીને અને ખાસ કરીને સુરતના મેયર સુરતના કમિશનર અને સુડાના શ્રી આપ સૌની સંયુક્ત વિઝિટની અંદર સંયુક્ત ની અંદર જે યુઆરડીસી બનાવ્યું છે યુઆરડીસી આખી કામગીરી કરે છે અને છેલ્લા એક વર્ષથી આ યુઆરડીસીને લીધે આ કામગીરી બંધ હોય તો આપ ત્રણેય સ્ત્રીઓને વિનંતી છે કે બે મહિના જેટલા સમયગાળાની અંદર જો આ કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો તમારી ઓફિસોની અંદર પણ અમારે આવીને ધરણાઓ કરવા પડશે પ્રદર્શનો કરવા પડશે અને એની માટે કોઈ પણ પ્રકારને નુકસાન થશે તો સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે આશા રાખીએ કે આપ આ શ્રીને અત્યારે શાંતિપૂર્ણ પ્રદર્શન કર્યું છે અને આપ શ્રીને આવાજ પહોંચાડ્યો છે જો તમારામાં કોઈપણ નામાં કામ કરવાની કેવડ ના હોય તો રાજીનામું આપીજો પણ અમને અમારા વિસ્તારની સુવિધાઓ જોઈએ છે ભાજપના એક પણ નેતાઓની અંદર દમ નથી કે તમારી પાસે આવીને આ પોતાની વાત મૂકી શકે અમારા વિસ્તારના ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય કોઈને આ વિસ્તારની અંદર કેટલી અગવડતાઓ પડે છે એમની સમજ નથી કદાચ એમના ધ્યાનમાં નથી હા આ જ્યારે કામ શરૂ થઈ છે અથવા તો એનું લોકાર્પણ થયા છે ત્યારે બધા માર્કેટમાં એરોપ્લેનમાંથી કૂદીને દોડ્યા આવશે કે અમે કરાવ્યું અમે કરાવ્યું અત્યારે ક્યાં સુધી છે આ એ વિસ્તારના ધારાસભ્યની સવાલ છે વિસ્તારના સાંસદની સવાલ છે એટલે નૈતિકતાના ધોરણે આપ સૌ મળી આ કામગીરી શેરી કરાવડાવો એવી આ જનતા વતી અમારી અને આમ આદમી પાર્ટીની માંગણી છે